વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે બજેટ અંગેની સામાન્ય સભા યોજાઈ હતી. વડોદરા મહાનગરપાલિકાનું જે બજેટ છે તે રજૂ કરવામાં આવ્યું છે. ત્યારબાદ આજરોજ વડોદરા મહાનગરપાલિકાની ખાતે બજેટ અંગેની સામાન્ય સભા યોજાઈ હતી. સભા શરૂ થતાં જ ભાજપા દ્વારા સસ્પેન્ડ કરાયેલા કોર્પોરેટર અલ્પેશ લિંબાચિયા ઉશ્કેરાયા હતા.
વડોદરા શહેરના વિકાસ માટે પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા એ પ્રમાણે આપણે આપણા
અલા, ત્યાં શરૂઆત આ ના હોય, વચ્ચે ડિસ્કશન કરીશું આપણે.
બજેટ રજૂ કરવાની પ્રક્રિયા.
અમે ધાર્મિક જ છીએ ને આપણે સ્પષ્ટ શબ્દોમાં એક કીધું કહેવા માંગીએ છીએ કે આ કામ અમે નામંજૂર નથી કર્યું. અમે સો ટકા આને અમે મંજૂર કરવાના છીએ.
બજેટ રજૂ કરવાની પ્રક્રિયામાં આપણે દરેકે દરેક સભાસદશ્રીને.
ચલો રૂપેશભાઈ.
અલ્પેશભાઈ, જે રીતનો માહોલ આજે સામાન્ય સભામાં હતો, બજેટની ચર્ચા હતી, આપે સારો મુદ્દો લીધો, લોકોને ના ગમ્યું?
ગમ્યું ના ગમ્યું એમનો વિષય હશે, પણ મેં મારા અંતરાત્માનો અવાજ રજૂ કર્યો છે. જ્યારે શિવજી કી સવારી પવિત્ર શિવરાત્રિના દિવસે વડોદરા શહેરમાં શિવજી પરિવાર સાથે વડોદરા શહેરની જનતાને આશીર્વાદ આપવા માટે આવવાના છે. મુખ્યમંત્રી શ્રી ગયા વર્ષે આવીને કાર્યક્રમમાં શોભા વધારી હોય અને વડોદરા શહેરની સ્ટેન્ડિંગ કમિટીમાં આવી દરખાસ્ત મુલતવી થાય કેટલી દુઃખદ બાબત છે. યોગી સરકાર જ્યારે યુપીમાં આઠ હજાર કરોડનો ખર્ચો કરીને કુંભ મેળાની સુંદર સફળ આયોજન કરતા હોય છે, તો માત્ર અઠ્યાસી લાખની દરખાસ્ત મુલતવી કરવી એ કેટલી હદે યોગ્ય છે? જ્યારે સત્યમ શિવમ સુંદરમ ટ્રસ્ટના પ્રણેતા આદરણીય ધારાસભ્ય શ્રી યોગેશ કાકાએ બે હજાર તેરથી કોર્પોરેશનને સોંપ્યું હોય અને એમાં બી વિવાદ કરવો કેટલી હદે યોગ્ય છે? અને આ તો પાપના ભાગીદાર હું નથી બનવા માંગતો, એટલી એકે અવાજે મેં કીધું છે કે ભલે સ્ટેન્ડિંગ કમિટીએ મુલતવી કર્યું હોય, પણ વડોદરા શહેરના તમામ સભાસદો એકી અવાજે આ કામ મંજૂર કરવું જોઈએ.
તમારો અવાજ દબાવવાનો પ્રયાસ છે?
એ કોઈ પણ અવાજ હું દબાવવા એવો છું નહીં.
તો.